સમાચારમાં આગળ વધીએ તો મહેસાણા ચોવીસ કડી વિધાનસભા પેટા ચૂંટણી સવારે અગિયાર વાગ્યા સુધી ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન નોંધાયું. કડીના એકસો છ બુથ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. તમામ મથકો પર વેબકાસ્ટિંગ અને સીસીટીવીના માધ્યમથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ચૂંટણી પ્રક્રિયા પારદર્શક બનાવવા તંત્રની વિશેષ તૈયારીઓ ચાલી રહી છે. આ સાથે જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. ચૂંટણી પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ આ વખતે આપણે કુલ તમામ બસો ચોરાણું બૂથ ઉપર સીસીટીવી વેબકાસ્ટિંગ દ્વારા મોનિટરિંગ કરી રહ્યા છીએ. તમામ બૂથ ઉપર અત્યારે વેબકાસ્ટિંગ ચાલુમાં છે અને તમામ વેબકાસ્ટિંગ સીસીટીવીનું મોનિટરિંગ કરવા માટે માટે આ વખતે ખાસ આપણે control room webcasting viewing room બનાવેલો છે, જેમાં આપણા ત્રીસથી પણ વધારે કર્મચારીઓ સતત તમામ સીસીટીવી ઉપર મોનિટરિંગ કરી રહ્યા છે. અગિયાર વાગ્યા સુધીમાં ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન પૂર્ણ થયેલ છે. હાલ પણ મતદાનની પ્રક્રિયા તમામ બૂથો પર શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કુલ ત્રીસથી વધારે કર્મચારી આપણા માત્ર ને માત્ર કંટ્રોલ રૂમમાં વેબકાસ્ટિંગ વ્યૂઇંગ માટે છે.